પર્વ તરીકે ગણવામાં આવે છે અને આ પવિત્ર પર્વ ચૂંટણી એ લોકશાહી માં કોઈ પણ જાતના ભય કે પક્ષપાત વગર તપસ્થતાથી યોજાય એ લોકશાહી નો પાયાનો સિદ્ધાંત છે મને અનેક મતદાતાઓ ફોન આવે છે સંદેશાઓ આવે છે કે એમને તંત્ર દ્વારા ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ આવા બધા પ્રયત્નો થાય છે હું સૌને વિનંતી કરું છું કે પવિત્ર મતદાતાની ફરજ તરીકે આવું કોઈ પણ ક્યાંય આપને અડચણ આવતી હોય તો હવે તો ફોનના રેકોર્ડિંગ થાય છે કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારી આપને બોલાવવા માટે પણ ફોન કરે કે કોઈના દ્વારા સંદેશો મોકલે રેકોર્ડિંગ કરજો સીસીટીવી હોય તો એના ફૂટેજ મેળવજો જરૂર પડે કેમેરાને છૂપી રીતે લઈ જઈને ક્યાંય પોલીસ સ્ટેશનમાં બોલાવે કે રૂબરૂ આપને મળવા આવે એનું રેકોર્ડિંગ કરજો કારણ કે ચૂંટણી પર્વમાં આ રીતે ખલેલ એક ગુનો બને છે આપણે એના સામે કાર્યવાહી કરવી છે અને આ માટે આપ જે કંઈ પુરાવા એકત્રિત કરો આ પુરાવા અમારા પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના બોર રૂમમાં એટ ટુ ઝીરો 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 ફાઈવ ડબલ નાઇન એટ નાઈન ગુજરાતીમાં કહું છું બ્યાસી ત્રણ મીંડા ઝીરો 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 પાંચસો નવ્વાણું નેવ્યાસી આ એક વોટ્સએપનો નંબર છે આપે એકત્રિત કરેલા પુરાવાઓ આના ઉપર મોકલી આપજો કાયદાથી જે નાખનારા લોકશાહીના પવિત્ર યજ્ઞને નુકસાન કરનારા કોઈ તંત્રના અધિકારીઓ હશે તો કાયદાથી જે કંઈ એમને સજા કરાવી શકાતી હશે એ કરાવવાનો પ્રયત્ન રહેશે હું તંત્રના અધિકારીઓને અને કર્મચારીઓને પણ કહું છું કે આપ जनसेवक छो आप धर्म तटस्थता लोकशाही व्यवस्था पक्ष सत्ता में आए लोग इच्छे तरह राजकीय पक्ष सत्ता दूर थाय बीजों राजकीय पक्ष आए परंतु तंत्र सेवको ए कोई राजकीय पक्षना नौकर जनसेवको त्यारे आप अपनी पवित्र फरज જનસેવક તરીકે બજાવશો એવી અપેક્ષા રાખો છું મને અનુભવ છે આપણા ગુજરાતમાં ખૂબ સારા અધિકારીઓ ખૂબ સારા કર્મચારીઓની એક નામના પણ છે છેલ્લા થોડા સમયથી રાજકીય સત્તાધારી પક્ષ દ્વારા આપણા તંત્રને કોઈને કોઈ રીતે ફોર્સ કરીને દબાવીને એમના પાસેથી એ કામો કરાવવામાં આવે છે કે જે કામો કરવા માટે એક જનસેવક ફરજથી નથી બંધાયા હું અધિકારીશ્રીઓને કર્મચારીશ્રીઓને પણ કહીશ કે કોઈ પણ ઉચ્ચ અધિકારી કે રાજકીય પક્ષનો કોઈ મિનિસ્ટર કે હોદ્દેદાર સત્તાધારી પક્ષનો આપને જો આવું ખોટું કરવા માટે કહે તો આપ પણ કોઈ છુપા કેમેરા વિડીયો રેકોર્ડિંગ ફોન ટેપિંગ થી આપની પાસે પુરાવો રાખજો કારણ કે કાલે આપ ક્યાંય ફસાશો તો આ બધા રાજકીયવાળા તો છે ને સત્તા હાથ ઊંચા કરી જ્યારે ભોગવવાનું આવ્યું ત્યારે સત્તા પક્ષે હાથ ઊંચા કર્યા હતા એમની વાહરે નતા આવ્યા એટલે આપ પણ આપની સલામતી માટે આવું કરજો એવી વિનંતી કરું છું ગુજરાતના મારા વહલા મતદાતાઓ ખૂબ પ્રેમ આશીર્વાદ અને સમર્થન કોંગ્રેસ પક્ષને આપ્યું છે એક સારું વાતાવરણ ઊભું થયું છે લોકશાહી ડબે ચૂંટણી લડીએ છીએ સત્તા પડાવી લેવી એ જ આખરી લક્ષ્ય નથી સેવાની સાધનાના યજ્ઞ તરીકે જાહેર જીવન હું કરું છું અને એમાં આપનો જે પ્રેમ અને આશીર્વાદ મળ્યા છે મને અને કોંગ્રેસ પક્ષને અમારા ઉમેદવાર ઉમેદવારશ્રીઓને એ માટે આપ સૌનો ખૂબ આભાર માનું છું આપના સૌના ગુજરાતીઓના પ્રેમ સમર્થન અને આશીર્વાદના કારણે સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટી ખૂબ જ બોખલાટમાં ગભરાટમાં એવું બધું કરી રહી છે કે જે ન કરવું જોઈએ વાણીનો વિવેક અહંકાર છોડીને વિનમ્રતા હોવી જોઈએ લોકોના ચુકાદાને શિરોમાન્ય કરવો જોઈએ એના બદલે સુરતમાં જે રીતે કહ્યું કે જે પરિસ્થિતિ ન થવી જોઈએ ખરેખર તો હું અભિનંદન અમારા પક્ષના તમામ ઉમેદવારોને આપીશ બહુ બધા અમારા ઉમેદવારોને સત્તાધારી પક્ષના લોકોએ ફોર્મ પાછું ખેંચવાનું હતું ત્યારે એપ્રોચ કર્યો કોઈના સગાવાલા થ્રુ કોઈ અધિકારી હોય એના થ્રુ રૂબરૂ મળીને કે ભાઈ તમે તો નહીં જીતો આવો આટલા કરોડ આપીશું તમને બોર્ડ કોર્પોરેશનના ચેરમેન બનાવીશું તમે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ફોર્મ પાછું ખેંચીશું મારા ઉમેદવારોની નિષ્ઠા અને પ્રમાણિકતાને સલામ કરું છું કે એક પણ ઉમેદવાર ભયમાં કે લાલચમાં આવ્યા નહીં અને કોઈએ પણ પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી કે અમારા જે ફોર્મ માન્ય થયા એવા ત્રેવીસ કોંગ્રેસ પક્ષના અને બે ઇન્ડિયા ગઠબંધનના આપના પક્ષના ઉમેદવારોએ અનેક પરિસ્થિતિની વચ્ચે લાલચ ધમકીની વચ્ચે પણ પોતાનું ઉમેદવારી પત્ર પાછું નથી ખેંચ્યું અને મક્કમતાથી લડી રહ્યા છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ફરી વખત મારા વહ્લા ગુજરાતીઓને ખૂબ હૃદયપૂર્વક નમન કરીને શુભકામનાઓ પાઠવું છું કે આપણું ગુજરાત ભાઈચારો એકતા અને પ્રેમ મહાત્મા ગાંધીજીની આપણી આ જન્મભૂમિ